મંદિર જેવી લાગે છે આ જાગેશ્વર મંદિરમાં શિવજી વિષ્ણુજી માતા શક્તિ અને સૂર્યનારાયણની પૂજા કરવામાં આવે છે આ મંદિરની કોતરણી કોતર પૌરાણિક અને ઐતિહાસિક મંદિરો જેવી જ છે તો મિત્રો આવા જ ઐતિહાસિક જગ્યાઓના દર્શન કરવા માટે મારી ચેનલ નિશી નોલેજ ને શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં હર હર મહાદેવ